બનાસકાંઠા જિલ્લામાં આશા વર્કર બહેનો અચોક્કસ મુદતની ભૂખ હડતાલ પર ઉતરી છે. સરકાર દ્વારા પડતર માંગણીઓને સંતોષવામાં ન આવતા પોતાની માંગોને લઈને આશા વર્કર બહેનોએ અચોક્કસ મુદતની ભૂખ હડતાલ પર ઉતરેલી છે. એમ છતાં 50% ટોપ અપ ચૂકવવામાં ન આવતા આશા વર્કરોએ પાલનપુરની કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરીને ભૂખ હડતાલ ઉપર ઉતરી આવી છે. ધરણા પ્રદર્શનમાં એક આશા વર્કરની તબિયત લથડતા જ 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાની મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો પડતર માંગણીઓ મામલે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને 8 દિવસથી ભૂખ હડતાલ ઉપર ઉતરી આવી છે. તેમ છતાં સરકાર દ્વારા તેમની માંગોને પૂરી કરવામાં નથી આવી.
બનાસકાંઠા જિલ્લાના આશા વર્કર બહેનોના 10 મહિનાથી વેતન ચૂકવાયા નથી. છેલ્લા એક મહિનાથી અમે કામગીરીથી અળગારાની હડતાલ કરી છે. 8 દિવસથી અહીંયા ભૂખ હડતાલ પર બેઠા છીએ, છતાં હજુ 3 તાલુકામાં બહેનોને વેતન હજુ ચૂકવાયા નથી. વારંવારના 2017માં 50% ટોપઅપ અને 2022માં 2500 રૂપિયા, આ વેતન એમને સમયસર નથી મળતું. એટલા માટે અમે ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે આશા વર્કર બહેનોને દર મહિને સમયસર વેતન ચૂકવાય અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને ફિક્સ વેતન લાગુ કરવામાં આવે. આવતીકાલે 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ છે. મોદી સરકાર મહિલા સશક્તિકરણની ખોટા દાવાઓ કરી રહ્યા છે, ત્યારે અમે સરકારની આ પોકળ નીતિઓને અહીંયા ઉજાગર કરીએ છીએ અને મહિલાઓને જે શોષણ થઈ રહ્યું છે, અન્યાય થઈ રહ્યો છે, એને અમે વાત મૂકીએ છીએ કે આ જે ભાજપ સરકાર છે ભ્રષ્ટાચારની સરકાર છે, શોષણની સરકાર છે. મહિલાઓને 2000 ને 5000ના વેતનમાં કામ કરાવે છે અને આ બહેનોને વેતનના કામમાં પણ સમયસર ચૂકવાતું નથી. એટલે અમે ભાજપ સરકારની ચૂંટણીનો પણ આવનારા સમયમાં બહિષ્કાર કરીશું. આશા વર્કર બહેનો પોતે પણ વોટ નહીં આપે અને આ બીજા પણ એમના કોમ્યુનિટી 1000ની વસ્તીમાં બધા દરેકને પ્રચાર કરી અને વોટ નહીં આપવા માટે સમજાવશે.